નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો દશેરા પહેલા ખુશખબર, તો આજથી લાગુ થશે 7 નવા નિયમો અને ફેરફાર. તો સોનાના ભાવમાં ઘટાડો, તો સરકાર આવી ગઈ અસમંજસમાં, તો ખેડૂતો માટે મોટો નિર્ણય. અને મિત્રો જાણીશું આજના 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો અંબાલાલ પટેલનો મોટો ધડાકો. મિત્રો હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. 28 અને 29 સપ્ટેમ્બરે ગુજરાતના આહવા, ડાંગ, વલસાડ, સુરત અને નવસારીમાં 8થી 10 ઇંચ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ હતી અને મિત્રો વરસાદ પણ પડ્યો હતો. અને મુંબઈ સહિત મહારાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જ્યાં 12 ઇંચથી વધુ વરસાદ પડી શકે છે અને આગાહીથી ખેલૈયાઓ નિરાશ થઈ ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અપડેટમાં આધાર કાર્ડ માટે ચાર્જ લાગી શકે. મિત્રો આધાર કાર્ડમાં સુધારા કે અપડેટને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે. યુડીઆઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે 1 ઓક્ટોબરથી આધાર કાર્ડને એટલે કે મિત્રો આજથી આધાર કાર્ડને લગતી કામગીરી ચાર્જ વસૂલાશે, જેમાં આધાર કાર્ડ અપડેટનો રૂપિયા 25નો ચાર્જ વસૂલાશે, જ્યાં પહેલા આ સેવા ફ્રીમાં હતી. મિત્રો તેમજ ઘર બેઠા આધાર કાર્ડની સેવા માટે 700 રૂપિયા ચૂકવવા પડશે. બાળ આધાર કાર્ડ બનાવવા માટે હવે 125 રૂપિયા વસૂલાશે. મિત્રો ખાસ કે 5થી 17 વર્ષના બાળકોનું આધાર ફ્રીમાં અપડેટ થવાનું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ભડકો. મિત્રો સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં સોના અને ચાંદીના ભાવ લાઈફ ટાઈમ હાઈ પર પહોંચી ગયા છે. મંગળવારે એમસીએક્સ પર સોનાનો ભાવ 1100 રૂપિયાથી વધારના ઉછાળા સાથે 1,17,561 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે. જ્યારે ચાંદીનો ભાવ પણ 1000 રૂપિયા વધીને 1,44,200 રૂપિયા પ્રતિ કિલોના સર્વોચ્ચ સ્તરે પહોંચી ગયો છે. માત્ર સપ્ટેમ્બરમાં જ સોનાના ભાવમાં 11,785 અને ચાંદીમાં 19,539 રૂપિયાનો જોરદાર વધારો નોંધાઈ ગયો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડ બંધ થઈ જશે. મિત્રો 1 ઓક્ટોબર એટલે કે આજથી આધાર કાર્ડ સંબંધિત એક મોટો નિયમ અમલમાં આવવાનો છે. 1 ઓક્ટોબરથી તમારા 10 વર્ષ જૂના આધાર કાર્ડને અપડેટ કરવું ફરજિયાત બનશે. જેમાં તમારા આધાર કાર્ડ 10 વર્ષ કે તેથી વધુ જૂનું છે તો તેને શક્ય તેટલી વહેલી તકે અપડેટ કરી નાખો, નહીં તો તમને ઘણી સેવાઓ મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો આ જાણકારી યુડીઆઈના સીઈઓ ભુવનેશ્વર કુમાર દ્વારા આપવામાં આવી છે.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકાર આવી ગઈ અસમંજસમાં. મિત્રો, ગુજરાતમાં મગફળીનું મબલખ ઉત્પાદન થવાનો અંદાજ હોવા છતાં ટેકાના ભાવે ખરીદી શરૂ કરવા અંગે ખુદ સરકાર જ અસમંજસમાં આવી ગઈ છે, જેનાથી ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ભારે વરસાદને પાકને નુકસાન પહોંચાડ્યા બાદ ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે. 9.31 લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હોવા છતાં ખરીદી શરૂ ન થતાં ભારતીય કિસાન સંઘે મોરચો માંડ્યો છે. સરકારના અનિર્ણાયક વલણથી ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યાર પછી મિત્રો, વિડીયોના અંતે 1 ઓક્ટોબરથી નવા નિયમો જે લાગુ થવા જઈ રહ્યા છે તેના વિશે મિત્રો વિસ્તૃત રીતે વાત કરેલી છે. મિત્રો, દર મહિનાની પહેલી તારીખે મહત્વના ફેરફાર થતા હોય છે. તો હવે 1 ઓક્ટોબર 2025થી દેશભરમાં ઘણા ફેરફાર લાગુ થવાના છે, જેની સીધી અસર સામાન્ય લોકો પર પડશે. સૌથી મહત્વનો ફેરફાર નેશનલ પેન્શન સિસ્ટમ સાથે જોડાયેલો છે, જ્યાં હવે ઇન્વેસ્ટર એક પાન નંબરથી ઘણી યોજનાઓમાં રોકાણ કરી શકશે. આ સિવાય ઓનલાઈન ગેમિંગથી લઈને EPFO સુધી ફેરફાર આવતા મહિને થવાના છે. મિત્રો, આ જે 7 નિયમો આવવાના છે તેના વિશે મિત્રો વિસ્તૃત રીતે વાત કરીશું. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1 ઓક્ટોબરથી લાગુ થશે 7 નવા નિયમો. મિત્રો, 1 ઓક્ટોબર 2025થી મહત્વની નિયમાવલીઓ દેશભરમાં લાગુ થશે. Online gaming, train ticket booking, UPI, EPFO, એલપીજીના ભાવ અને એનપીએસમાં ફેરફાર થશે. ઓનલાઈન ગેમિંગ વધુ સુરક્ષિત બનશે. આઈઆરસીટીસી ટિકિટ બુકિંગ માત્ર આધાર સંબંધિત યુઝર માટે રહેશે અને યુપીઆઈમાં કલેક્ટ રિક્વેસ્ટ બંધ થઈ જશે. EPFO ખાતા ધારકો માટે નવી સુવિધાઓ અને લઘુત્તમ પેન્શન વધારો શક્ય છે. અને મિત્રો, એનપીએસમાં એક પાન નંબરથી એક વધુ સ્કીમમાં રોકાણ શક્ય બનવાનું છે. મિત્રો, વિડીયોના અંતે 1 ઓક્ટોબર 2025થી જે 7 નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે તેના વિશે વિસ્તૃતમાં માહિતી આપેલી છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોતા રહેજો અને મિત્રો હા, વિડીયોને જો પસંદ આવ્યો તો એક લાઇક પણ કરી દેજો. જેમાં મિત્રો પ્રથમ છે ટ્રેન બુકિંગ નિયમ. મિત્રો, 1 ઓક્ટોબર 2025થી ઓનલાઈન રિઝર્વેશન ટિકિટ બુકિંગની પ્રથમ 15 મિનિટ ફક્ત એવા મુસાફરો માટે જ ઉપલબ્ધ રહેશે જેમને આઈઆરસીટીસી એકાઉન્ટ આધાર સાથે જોડાયેલ છે અને સંપૂર્ણપણે પ્રમાણિત છે. તત્કાલ ટિકિટ બુકિંગના અનુકરણમાં બનાવેલ આ નિયમ બ્રોકર્સ અને એજન્ટોની મનસ્વીતાને રોકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુપીઆઈમાં ફેરફાર. મિત્રો, 1 ઓક્ટોબર 2025થી યુપીઆઈ યુઝર્સ માટે એક મોટો ફેરફાર થઈ શકે છે. હવે તમે ફોનપે, ગૂગલ પે કે અન્ય પેમેન્ટ એપ દ્વારા તમારા મિત્રો કે સંબંધી કે અન્ય વ્યક્તિ સાથે સીધા પૈસા માંગી શકશો નહીં. હકીકતમાં યુપીઆઈનું કલેક્ટ રિક્વેસ્ટ કે પુલ ટ્રાન્ઝેક્શન ફીચર બંધ કરવામાં આવ્યું છે. આ તે સુવિધા છે જેના દ્વારા તમે કોઈ અન્યને પેમેન્ટ રિક્વેસ્ટ મોકલી પૈસા માંગી શકો છો. એનપીસીઆઈ આ પગલું ઓનલાઈન છેતરપિંડી અને ફિશિંગથી બચવા માટે ઉઠાવ્યું છે, જેથી યુપીઆઈ ટ્રાન્ઝેક્શન સુરક્ષિત રહે છે. ત્યાર પછી મિત્રો આગળ છે ઈપીએફઓની ભેટ. મિત્રો, સરકાર ઓક્ટોબર પીએફ ખાતા ધારકોને મોટી ભેટ આપી શકે છે. 10 અને 11 ઓક્ટોબરે યોજાનાર એક મહત્વપૂર્ણ બેઠકમાં એક પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે, જેમાં ગ્રાહકોને એટીએમ દ્વારા તેમના પીએફ ખાતામાંથી સીધા પૈસા ઉપાડવાની મંજૂરી આપવામાં આવશે. આ બેઠકમાં લઘુત્તમ પેન્શન 1000થી વધારીને 1500 રૂપિયા અને 2500 રૂપિયા કરવાની પણ ચર્ચા થઈ શકે છે. વધુમાં ઈપીએફઓ ઓક્ટોબરમાં તેની નવી ડિજિટલ સેવા EPFO 3.0 શરૂ કરી શકે છે. ત્યાર પછીના ફેરફાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો એલપીજીના ભાવ. મિત્રો, દર મહિનાની જેમ 1 ઓક્ટોબર 2025ના રોજ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થવાની ધારણા છે. ગયા મહિને 1631.50થી ઘટીને 1580 રૂપિયા થઈ ગયા છે. જોકે જીએસટી દરોમાં તાજેતરમાં ઘટાડા છતાં ગેસ સિલિન્ડરના ભાવ યથાવત રહ્યા છે. ત્યાર પછીના ફેરફાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો એનપીએસમાં થશે ફેરફાર. મિત્રો, Pension Fund Regulatory and Development Authority એટલે કે પીએફઆરડીએ નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસમાં એક મોટો સુધારો રજૂ કર્યો છે, જેનો અમલ 1 ઓક્ટોબર 2025થી થશે. મલ્ટિપલ સ્કીમ ફ્રેમવર્ક તરીકે ઓળખાતો આ સુધારો હવે બિન સરકારી ક્ષેત્રના કર્મચારીઓ, કોર્પોરેટ પ્રોફેશનલ્સ અને ગીગ વર્કર્સને એક જ પાન નંબરનો ઉપયોગ કરીને બહુવિધ યોજનામાં રોકાણ કરવાની મંજૂરી આપશે. આનાથી રોકાણકારો તેમના નિવૃત્તિ આયોજનને મજબૂત અને સુરક્ષિત બનાવી શકશે.